સાળંગપુરમાં આયોજિત ગુજરાત ભાજપની કારોબારીમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે સંબોધન કર્યું, જેમાં તેમણે સૌથી મોટી વાત પાર્ટીના મેન્ડેટ વિરુદ્ધ સહકારી સંસ્થાના પરિણામ આવવાની કરી હતી. સહકારી સંસ્થાની ચૂંટણીમાં મેન્ડેટનો અનાદર થયો હોવાની પાટીલે કારોબારીમાં ઉલ્લેખ કર્યો હતો, જેના વિશે પાટીલે દુઃખ વ્યક્ત કર્યું હતું. પાટીલે કહ્યું કે આ મેન્ડેટ ભંગ થયાનું દરેક કાર્યકર્તાને અને ખુદ મને દુઃખ છે. આ સાથે તેમણે સૌને સ્થાનિક સ્વરાજની ચૂંટણીની તૈયારીઓમાં લાગવા કહ્યું હતું. પાટીલે કહ્યું હતું કે સંભવિત રીતે દિવાળી બાદ સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવશે. સીઆર પાટીલે સંબોધનમાં કહ્યું હતું કે આપણે લોકસભા ચૂંટણીમાં જે બૂથમાં માઇનસમાં ગયા ત્યાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં કસર પૂરી કરવાની છે. સાથે જ લોકસભા પરિણામો અંગે પાટીલે ટકોર કરતા કહ્યું કે જે હોદ્દેદારોનું બૂથ માઇનસ હોય તેમને કોઈ હોદ્દો ન આપવો જોઈએ. સાથે 2022માં જે ધારાસભ્યો જીત્યા તેમની સીટ 2024માં માઇનસમાં ગઈ, એ ધારાસભ્યએ પણ વિચારવું જોઈએ. સાથે જ સીઆર પાટીલે કહ્યું કે લોકસભા ચૂંટણીમાં કેટલાક કારણોથી આપણા માટે લીડના બદલે જીત મહત્વની બની ગઈ, જેથી કેટલીક સીટો આપણે ઓછા મતથી જીત્યા છીએ. સીઆર પાટીલે વધુમાં કહ્યું કે ક્ષત્રિય સમાજનો આભાર પણ તેઓએ વ્યક્ત કર્યો હતો. લોકસભા ચૂંટણીના પરિણામો પર સીઆર પાટીલે વાત કરી હતી. લોકસભા ચૂંટણીના પરિણામો પર સીઆર પાટીલે સંબોધનમાં વાત કરી હતી, ટકોર પણ કરી હતી. તેઓએ વધુ વિગતો સાથે સંવાદદાતા હિતલ જોડાઈ ચૂક્યા છે. જી હિતલ, સાળંગપુરમાં જે ગુજરાત ભાજપની કારોબારી બેઠક યોજાઈ હતી તેમાં સીઆર પાટીલ દ્વારા સંબોધન કરવામાં આવ્યું અને અનેક વાતોને લઈ ટકોર પણ કરવામાં આવી, શું જાણકારી?
જી, ચોક્કસ એવું કહી શકાય કે ભાજપના પ્રદેશ પ્રમુખ ઘરના મોભી છે અને મોભીને શોભે તે પ્રકારે સીઆર પાટીલે સંબોધન કર્યું છે. સ્વાભાવિક છે કે આજે બીજા દિવસે તેમના સંબોધનથી કારોબારીનો પ્રારંભ થયો હતો અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો સીઆર પાટીલે પોતાના કાર્યકાળ દરમિયાનનો જે હિસાબ છે એ હિસાબ આપ્યો છે આ કારોબારીમાં અને ક્યાંક ને ક્યાંક પોતાના તરફથી જે કોઈ પણ ક્યાંક ભૂલ થઈ હોય તો તે ભૂલ માટે માફી પણ સીઆર પાટીલે માગી છે. પોતાના કાર્યકાળ અહીંયા પૂર્ણ થાય છે એ પ્રકારની પણ વાત સીઆર પાટીલ દ્વારા કરવામાં આવી છે. સાથે સાથે જોવા જઈએ તો 5 લાખ મતોની લીડથી એક તબક્કે જીતવાનો સંકલ્પ ભાજપ દ્વારા કરવામાં આવ્યો હતો, પણ ક્યાંક ને ક્યાંક માત્ર જીત મળે એ લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરવું પડ્યું હોવાની વાત પણ સીઆર પાટીલ દ્વારા કરવામાં આવી છે. ખૂબ મહત્વનો મુદ્દો એ છે કે સીઆર પાટીલે દિલ ખોલીને એવું કહી શકાય કે પોતાના કાર્યકાળ દરમિયાનની જે વાતો છે એ વાતો કરી છે. ક્યાંક ને ક્યાંક જે સહકાર ક્ષેત્રે મેન્ડેટનો ભંગ થયો તેનો પણ પોતાની વાતમાં ઉલ્લેખ કર્યો છે. સાથે સાથે એક એક વ્યક્તિ એક હોદ્દો, આ ભાજપની જે આ કાર્યપ્રણાલી છે એને અત્યારે યાદ દેવડાવી છે અને પોતે આમાંથી મુક્ત થઈ શકે છે, મુક્ત આપવી જોઈએ એવી વાત તેઓ દ્વારા કરવામાં આવી છે. એટલે એવું ચોક્કસ કહી શકાય કે સીઆર પાટીલનું આજનું સંબોધન છે એ એક પાર્ટીના મોભી હોય, મોભીને શોભે એ પ્રકારે છે. અને હવે સ્વાભાવિક છે કે તેમનો કાર્યકાળ પહેલાં પણ પૂરો થઈ ચૂક્યો હતો, પણ લોકસભા ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને તેમને આ વધારાની જવાબદારી સોંપી હતી. અને ક્યાંક ને ક્યાંક જોયું છે, તેઓએ અફસોસ પણ વ્યક્ત કર્યો કે 26એ 26 બેઠક જીતવાનું લક્ષ્ય હતું, પણ એક બનાસકાંઠાની બેઠક છે એ જતી રહી છે, તેનું દુઃખ વ્યક્ત કર્યું છે અને તેની જવાબદારી પોતે સ્વીકારી છે. એટલે સીઆર પાટીલે સ્પષ્ટ રીતે એવું કહી શકાય કે આજની કારોબારી જે છે એ કારોબારી સંદર્ભે દિલ ખોલીને કાર્યકર્તાઓ સાથે વાત કરી છે, પોતે પરિવારમાં વાત કરતા હોય એ રીતે વાત કરી છે અને સમગ્ર કાર્યકાળ દરમિયાન જે નાની મોટી ત્રુટિ રહી છે તેના માટે માફી પણ માગી છે. સાથે સાથે જે ધારાસભ્યો 2022માં ચૂંટાયા હતા એ ધારાસભ્યોની 2024માં વિધાનસભામાં લીડ ઘટી છે એ વાતનો પણ ઉલ્લેખ કરીને ધારાસભ્યોને પણ તેઓએ ચેતવ્યા છે. એટલે ઓવરઓલ રીતે જોવા જઈએ તો સીઆર પાટીલનું સંબોધન છે એ ગુજરાતની રાજનીતિમાં હવે નવા વળાંકો આવશે, ભાજપની રાજનીતિમાં નવા વળાંકો આવશે એની દિશા ના સંકેતો સ્પષ્ટ રીતે સીઆર પાટીલે પોતાના પ્રવચનમાં આપ્યા છે. જી.
જી હિતલ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.